બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. બાંગ્લાદેશની હિંદુ વિરોધી ઘટના મામલે અમદાવાદમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અમદાવાદમાં હિન્દુ રક્ષા સમિતિ દ્વારા શહેરના કેટલાક વિસ્તારોમાં હજારોની સંખ્યામાં લોકો જોડાય. બાંગ્લાદેશમાં થતા હિન્દુઓ પર અત્યાચારના મુદ્દે સરકાર તેમની સુરક્ષા માટે કોઈ પણ પગલાં ભરશે, જેને લઈ વિરોધ કરવામાં આવ્યો છે. હિન્દુ રક્ષા સમિતિ દ્વારા આવેદનપત્ર સ્થાનિક જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું. હિન્દુ વિરોધી જે ઘટના અત્યારે બાંગ્લાદેશમાં બની રહી છે તે ન થાય તે માટે પણ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.
અત્યારે હિન્દુ સમાજ દ્વારા આંદોલન થઈ રહ્યું છે. હિન્દુ હિત સુરક્ષા સમિતિ આ નામથી કાર્યક્રમ વ્યાપક અમદાવાદમાં થઈ રહ્યા છે. અલગ અલગ 8 જેટલા કાર્યક્રમ છે. અત્યારે પાલડી જિલ્લાનો જે કાર્યક્રમ છે એ અહીંયાથી ડીસીપી સાહેબ જે ઝોન 1ના છે એમને આવેદનપત્ર આપીશું. આવેદનમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે હિન્દુ ઉપર અત્યાચાર જે થઈ રહ્યા છે એ ત્વરિત બંધ થાય એ પ્રકારની અમારી કલ્પના છે.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ આઝાદીના ભાગલા પડ્યા એના શરમાવે એવા થઈ રહ્યા છે. એની સામે આખા દેશમાં હિન્દુ સંગઠનો જે અવાજ ઉઠાવી રહ્યા છે એમના હિન્દુઓના સમર્થનમાં એક હિન્દુ તરીકે હું આ સંસ્થા સાથે જોડાયો છું અને અહીંયા આગળ મારો અવાજ વ્યક્ત કરવા આવ્યો છું કે આ બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર બંધ થાય, અમારી બહેન બેટીઓ પર થતા અત્યાચારો રોકાય અને ત્યાં સુધી નહીં રોકાય ત્યાં સુધી અમે અહિંસક આંદોલન ગુજરાતમાં આ આખા દેશમાં ચાલુ રાખીશું.